હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું રોટલીની એવી રેસીપી તમારી સાથે શેર કરવાની છું કે તમે એકવાર આ વીડિયો જોશો એટલે તરત જ બનાવી લેવાના છો, કેમ કે એકદમ ઓછા સમયમાં અને એકદમ ટેસ્ટી રેસીપી બનીને તૈયાર થાય છે. અને આ રેસીપીની ખાસ વાત તો એ છે ફ્રેન્ડ્સ કે આ રેસીપી બનાવવા માટે તમારે બહારથી કંઈ પણ વસ્તુ સામાન કંઈ લાવવાની જરૂર નથી, કેમ કે ઘરમાં રહેલા સામાનમાં આ રેસીપી એકદમ આરામથી બનીને તૈયાર થાય છે અને ખૂબ જ ટેસ્ટી રેસીપી બને છે. અને આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા ત્રણ રોટલી લીધી છે, જે બપોરના જમ્યા પછી વધી હતી તે. અને ફ્રેન્ડ્સ, આ રેસીપી હું સાંજના સમયમાં શૂટ કરી રહી હતી, એટલે કે આ રેસીપી હું સાંજના સમયમાં બનાવી રહી હતી, તો તેના માટે મેં બપોરની વધેલી રોટલીનો જ ઉપયોગ કર્યો છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલ થોડું ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે રોટલીને મૂકી અને તળવી લઈએ. હવે આપણે રોટલીને બંને તરફ ફેરવતા જઈ અને સરસ રીતે તળવી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે રોટલી આપણી સરસ એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને સરસ તળવાઈ ગઈ છે. તો તેને હવે આપણે કાઢી લઈએ અને બીજી રોટલી તળવા માટે મૂકી દઈએ. બીજી રોટલીને પણ આપણે એવી જ રીતે સરસ ગોલ્ડન બ્રાઉન કરી લેવાની છે. તેને સરસ રીતે આપણે તળવવાની છે, કેમ કે થોડી પણ સોફ્ટ રહેવી ન જોઈએ, તેને ક્રિસ્પી જ કરવાની છે. તો અહીંયા જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણી બંને રોટલીઓ તળાઈ ગઈ છે. તો આપણે એવી રીતે ત્રણેય રોટલીને તળવી લઈશું. બંને તરફ આપણે ફેરવતા જઈ અને સરસ ક્રિસ્પી કરી લેવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે રોટલી આપણી એકદમ સરસ રીતે તળવાઈ ગઈ છે, એટલે એકદમ સરસ જેવી રેસીપી માટે જોઈએ એવી સરસ ક્રિસ્પી બની ગઈ છે. અને અહીંયા હાથ વડે આપણે તોડીએ તો એકદમ સરસ આરામથી તૂટી જાય છે. તો હવે આપણે આ રેસીપીને સરસ રીતે બનાવવાની છે, તો તેના માટે આપણે રોટલીને ભૂકો કરી લઈશું. રોટલીને આપણે આવી રીતે તોડી અને સરસ ભૂકો કરી લેવાનો છે. બને ત્યાં સુધી એકદમ નાની નાની તોડી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં ત્રણેય રોટલીનો સરસ રીતે ભૂકો કરી લીધો છે. હવે અહીંયા મેં બે બાફેલા બટાકા લીધા છે. હવે બટાકાની આપણે છાલ કાઢી લઈએ. તો અહીંયા મેં બંને બટાકાની છાલ કાઢી લીધી છે, તમે જોઈ શકો છો.
અહીંયા એક પેનમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જીરું એડ કરીશું અને અડધી ચમચી જેવું વરિયાળી એડ કરીશું અને અડધી ચમચી જેટલા સૂકા ધાણા ક્રશ કરીને નાખી દઈશું. હવે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું એટલે અડધીથી ઓછું વન ફોર્થ ચમચી જેટલું હળદર પાવડર અને અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલું આમચૂર પાવડર એડ કરી લઈશું. હવે સરસ રીતે તેને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે લો રાખવાની છે અત્યારે. હવે તેમાં અડધી વાટકી જેટલી ઝીણી કાપેલી ડુંગળી એડ કરીશું. તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને ડુંગળીને આપણે વધારે ચડવા દેવાની નથી. હવે તેમાં અડધી વાટકી જેટલા વટાણા એડ કરી લઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં જે બાફેલા બટાકા હતા તેને હાથ વડે મેશ કરી લઈશું અને તેમાં એડ કર્યા પછી તેને સરસ રીતે મિક્સ કરી અને ફેરવી લઈશું. બધા મસાલામાં સરસ રીતે મિક્સ થઈ જાય તેવી રીતે તેને ફેરવી લઈશું અને હવે તેમાં થોડા કાપેલા લીલા ધાણા એટલે કે કોથમીર એડ કરી દઈશું. તો અહીંયા મેં મસાલો સરસ થઈ ગયો હતો તો તેને એક વાડકીમાં કાઢી લીધો છે. હવે તેમાં જે રોટલીનો ભૂકો કરેલો હતો તેને આપણે એડ કરી લઈશું. હવે બંનેમાં સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લીધું છે અને હવે તેમાં આપણે બે ચમચી જેટલી ડુંગળી એડ કરીશું કાપેલી અને તેને પણ મિક્સ કરી લઈશું. હવે અહીંયા એક પ્લેટ લીધી છે તો પ્લેટમાં આપણે તેને કાઢી લઈશું. તો અહીંયા મેં જે મિશ્રણ હતું તેને કાઢી લીધું છે. હવે તેમાં એક ચમચી જેટલું દહીં એડ કરીશું અને એક ચમચી જેટલી લીલી ચટણી એડ કરીશું અને એકથી બે ચમચી જેટલી લાલ મીઠી ચટણી જે બનાવેલી હતી તેને એડ કરીશું અને ફરીથી ઉપર બે ચમચી જેટલી ડુંગળી એડ કરી અને સેવ એડ કરી લઈશું ઉપરથી અને હવે તેમાં કોથમીર એડ કરીશું.
તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી રોટલીની ચાટ બનીને તૈયાર થઈ ગઈ છે. અને ફ્રેન્ડ્સ, આ ચાટ એટલી ટેસ્ટી બને છે કે તમે સમોસા ચાટની kachori chat પણ ભૂલી જશો અને થોડા જ સમયમાં એકદમ સરસ ચાટ બનીને આપણી તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જરૂરથી જણાવજો અને ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મળીએ એક નવી રેસીપી.